તો ફાઇનલ ગાઈસ, મહેમાન તો આવી ગયા. પપ્પા મોટું
હું તો નવ વાગે નવ વાગે નીકળું સારું લાગે ભાઈ.
હા, કોણ એ તો એ જ ને. જય શ્રી રામ, જય મેડમ. સ્વાગત છે મારા બ્લોગ. કેમ છો બધા? મજામાં મજામાં. સવાર સવારમાં આપણે ઉઠી ગયા. કેટલા વાગે તમને બતાવી દઈએ. સવારમાં કેટલા વાગે જો ગાઈસ, છ અને પંદર થાય છે ગાઈસ. હજુ આપણે નાવાનું બાકી છે અને બિહાર ઉઠીને નીચે આવે છે. તો ગાઈસ, તમે ચેક કરી શકો, આપણે વેતા જોવા ગાઈસ તો અભી હાલ જ ગાઈસ ઉઠીને આવ્યા છે. હજુ બ્રશ કરવાનું બાકી હ.
કશું કામ ના.
મમ્મી, ગુડ મોર્નિંગ, જય માતાજી.
જય માતાજી.
તો ભાઈ ગાઈસ, મમ્મી શું કરો? અમારા ખીચડી વઘારું.
ખીચડી. હા, ખીચડી.
આ ના ના ડુંગળી.
એક થોડી એક જ બે જ મોડી ડુંગળી તો હારી.
મને આડી થાય ડુંગળી, આ ડુંગળી ના લાગે.
આડી થાય તો હતો ને, વેલણથી ગાલ દે મમ્મી. હેડો.
અરે નહીં, હાલ લાગતી ડુંગળી તો.
અલે મસ્ત લાગે ડુંગળી.
એ જવાની ખરેખર દુકાને લે મમ્મી, રૂની પૂની લાવવાની હતી. જવાનું
વઘારીને જાઉં, વઘારીને એટલે નહીં લે.
નહીં લે. તો ચલો ગાઈસ, પહેલાં હું નહીં લઉં, પછી બીજા પછી હું કામ જરૂર નહીં તો મમ્મી કોઈ લેતા પછી હું લઈ આવું. તો ચલો ગાઈસ, પહેલાં આપણે નહીં લઈએ, પછી તમને મળીએ ફેમિલી. હા,
મેન્યુ બેન્યુ કોલ કલર નાખવા માટે તો ના હોય.
તો વરસાદ આવવાનો.
એ વરસાદનું નક્કી નહીં તો પછી.
ચલો ગાઈસ, પહેલાં નહીં લઈએ, ફ્રેશ થઈ જાય, ગમતું નહીં હવા ફ્રેશ થઈ ગયા, પછી તમને મળીએ ફેમિલી. નાસ્તો બાસ્તો કરીને તો આપણે તો આવી ગયા હતા હોટલે અને તમે ચેક કરી શકો છો ગાઈસ, હોટલે આપણે આવી ગયા. કાલ તો આખો દિવસ હોટલ નતા આવ્યા અને બ્લોગે નતો આવ્યો ગાઈસ, થોડું કામ હતું એટલે કામ જ બીજી હતા, એટલા માટે કોઈ બ્લોગ નતો નાખ્યો. અને બીજી વાત તમે ચેક કરી શકો, આ છે આપણો ગલ્લો છે અને પાછળ આપણી જગ્યાએ તમે આપણી ખાલી જવા આવવાની જગ્યાએ અને પડીકા બડીકા તો આપણે ભરાઈ દીધા છે. અને એવું છે કે ટાઈમ તમને ખબર છે, ટાઈમ બદલી નાખ્યો આપણે હોટલનો ટાઈમ કરી નાખ્યો છે બારથી તે ચાર, બપોરે બાર વાગે બંધ કરી નાખીએ તે તે ચાર વાગે બપોરે ખોલી દઈએ છે, કેમ કે ખોલવું જરૂરી છે. ચાર વાગે પછી ચાની કરાકી જ આવતા અને તાપણા એટલે બંધ કરીએ છીએ, નકર આપણે બેસતા જ હતા ગાઈસ, પણ તાપ એવું પડે એટલે બેહવાની હવે શક્તિ નથી રહી, કેમ કે રેલા રેલા ઉતરે અને ઉપર પતરા એટલે ગાઈસ એક નંબર ગરમ થાય. અને તમને બતાવી દઈએ, તાપમાન વાળો બ્લોગ ના જોયો તો ડિસ્ક્રિપ્શન લિંક ફટાફટ જઈને જોઈ આવ્યો તમને ડિસ્ક્રિપ્શનમાં જઈ મને અપલો જ બ્લોગ આવે ગાઈસ, કેટલા ડિગ્રી તાપ હતો એ બ્લોગમાં ખબર પડી જાય શું પડશે એવું વળતો તો ગાઈસ. અને કુલરે કામ નહોતું કરતું અમારું. અને તમે ચેક કરી શકો, આજ મિની બ્લોગ નાખવાનો હતો એટલે થોડી વાર બી હાલ બ્લોગ ચાલુ કર્યો ઘરેથી આવીને. બી હાલ આવે તમે ચેક કરી શકો કેટલા વાગી છે. તમે જોઈ શકો આઠ ને ચોત્રીસ થાય છે ગાઈસ, આપણે બ્લોગ બનાવતા હતા. અને બીજી વાત કહે, ચાલો આપણે થોડું પાણી પાણી પીએ. તાપનું પાણી પીવાનું થાય, તમને કહું છું, તમે પીએ ને તાપનું પાણી પીવાનું જોર રાખવાનું, લીંબુ શરબત પીવાનું જોર રાખવાનું. આ સ્ટિંગ ને બિંગ પેપ્સી એવું વધારે એના પી એના કરતા લેબુ શરબત પીવો ગાઈસ અને પાણી પીવો, વધારે વધારે પાણી પીજો અને લેબુ શરબત પીજો. તો ચલો ફેમિલી, આપણે પેલા પાણી પી પછી મળીએ ફેમિલી. તો ફાઇનલ ગાઈસ, પપ્પા લાવે બરફ. કેટલાનું બરફ આવ્યો?
પચાસ રૂપિયા.
પચાસ રૂપિયાનું બસ આટલું જ.
અત્યારે એવો ટાઈમ હોય એટલે ગરમીનો ઉનાળો હોય એટલે એવું. ભાઈ બરફ લાવીને આમાં નાખ્યા એટલે ઠંડુ રહે, બે દિવસ ચાલે નહીં. હા, આમાં નાખ્યા તો ચાલે, પેલા નાખ્યા ના ચાલે, બે દિવસ એક જ દાવ ચાલે એમાં.
હમ. અરે અરે મૂકી જા.
એમાં આમાં મેળ દઉં. તો ફાઇનલી કઈ આ પેટી સાફ કરી એટલે પોણી જે બધું કાઢી લઈએ જે બધું હોય પહેલાંનું, નકર બરફ નાખીએ એટલે પાછો ઓગળી જાય. ઠંડુ એમ પોણી હતું ને કોઈ એમાં. તો ગાઈસ એક ઈટ મૂકી દઈએ, પેલા બીજી જે પેટી મેલી એના પર ઈટ મૂકી દઈએ એટલે પોણી ઠંડુ, આ બરફ ઓગળે નહીં ગાઈસ. એટલે ઈટ જ નહીં દેખાતી, વજન વગરના પથરા બધા. હા, એવું લઈને આવી જાય. હાલો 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 હાલો, બંધ થઈ ગયા વિક્રમ. ઈટ નહીં મળતી બોલો ફેમિલી, ઈટ ઈટ ઈટ. હા લે બસ લે, પણ ક્યાં મેલ ના યાર. જો ગાઈસ બરફ હવે ને કાલ સુધી નહીં વકરે ગાઈસ. અને અમારે ગાઈસ બરફ મેલ લીધો. જો બોટલ પડી નહીં હતો, આવે નહીં બોટલ મોડો આવે ભાવ. તો ફાઇનલ ગાઈસ તમે ચેક કરી શકો, બરફ બરફ નાખી દીધો છે. હવે કાલ સુધી શાંતિ ગાઈસ, બરફમાં પાણી જે બધું હોય ને ઠંડુ એમ થઈ જાય ગાઈસ. ફાઇનલી ગાઈસ તમે ચેક કરી શકો છો, હવે આપણે જઈ રહ્યા છે ઘરે અને તમે ચેક કરી શકો છો કેટલા વાગી રહ્યા છે. બાર ને તેતાલીસ થઈ રહી છે ગાઈસ, બાર અગિયાર ને તેતાલીસ થઈ રહી છે અને બાર વાગતા વાગતા અગિયાર પહોંચી જઈશું આપણે. અત્યારે બંધ કરીએ એટલે બાર વાગી જાય ગાઈસ. તમે જોઈ શકો આડત્રીસ ડિગ્રી તાપમાન છે ગાઈસ, આડત્રીસ. તો ભાઈ ગાઈસ ચલો આપણે બધો સામાન વામાન મૂકી દઈએ, પછી આપણે જઈએ પછી ઘરે જમવાનું બાકી. હવે ઘરે જઈને જ ગાઈસ આપણે જમશું, પેલા બંધ કરી દઈએ પછી આપણે ઘરે જઈએ. ફાઇનલી ગાઈસ આપણે ઘર તરફ રવાના થઈ ગયા. તમે જોઈ શકો ગાઈસ, અને સામાન બધું લઈ લીધું છે, બાટલા ને એવું હતું, એક દૂધની થેલી હતી. હવે ગાઈસ મોઢે ખોલશું ગાઈસ, તો હવે ઘરે જઈએ. તમે જોઈ શકો ગાઈસ ભૂખ લાગી છે ગાઈસ. બાર વાગ વાગી ગયા, તો અગિયાર વાગે ખાઈ ગયા એટલે ભૂખ ના લાગે, બાર વાગ વાગ્યા એટલે ભૂખ લાગી છે. હા તો ચાલો ગાઈસ ઘરે પછી જમવા બેસીએ, પછી મળીએ ગાઈસ જમવાનું બાકી.
તો ફાઇનલી ગાઈસ, હું તો મહેમાન આવે એટલા માટે કીધું લે જો મિરિંદા લેજો. માપી લો, જવું શાંતિ રાખો, તાપનો હો માપી રહો. તો ફાઇનલ ગાઈસ, હું જઉં ગોમમાં બાટલો લેવા સોડાનો, મિરિંદાનો, કેમ કે ગાઈસ કેમ ગાઈસ મહેમાન આવી છે એટલા માટે ગાઈસ. ચલો let's go any with hell. તો ફાઇનલી ગાઈસ, તમે ચેક કરો, આપણે ધનનું લઈને આપણે તો જઈ જશે ગોમમાં સામાન લેવા માટે ગાઈસ. ચલો પૈસા જેબ મેં રખ દેને દો મેરે કો. ફાઇનલી ગાઈસ, તમે ચેક કરી શકો તો આપણે તો જઈ રહ્યા છે ગોમમાં આવી ગયા દુકાને. મિરિંદાનો બાટલો લઈ લઈએ મોટો, જોઈએ કેટલા વાળો, કેટલા વાળો, કેટલા લીટરનો હોય. પપ્પા સો રૂપિયા તો હાલે, એટલામાં તો આવી જાય ગાઈસ, થઈ રહ્યા ગાઈસ બધો. ચલો ગાઈસ, લઈ લઈએ આપણે સ્પ્રાઇટ મિરિંદા જે લે આવે. મિરિંદાનો બાટલો લો ભાભી,
કેટલા વાળું?
કેટલા વાળો?
ચાલી વાળું,
હમ મોટો
સો વાળું,
સો વાળો કેવડો બધા
હવા બે લીટરનું નીચે છે.
આપી દે. કેવું હતું ભાભી, ટિકિટો હતા?
ના ભાઈ, આ તો જુઓ.
હા, મોકલવા રહી
પેલો કાલે ના પૈસા બાકી બાકી નેહા કઈ નહીં.
એવું છે. તો ફાઇનલી ગાઈસ, આપણે તો જઈએ છે ઘરે. તમે ચેક કરી શકો છો, મિરિંદા લઈને આપણે ગયા. ફેન્ટા ફેન્ટા આપી, પેલા ફેન્ટા આપી મોકલા, ફેન્ટા આપજો, મિરિંદા આપો. ઘર વાળા પા એમ કે મિરિંદા મિરિંદા કીધી હતી, ફેન્ટા લઈને આવ્યા. એટલે ગાઈસ, તમે ચેક કરી શકો, પાછળ મેળીએ સોડા. હવે મહેમાનો આવે તો બધા મહેમાનો પેલા ઠંડુ કરાય, હવે ચા ના મેલા આવવાનું ગાઈસ. હવે આ તો આપણો બચારા મહેમાન પેલો એ થઈ જાય. હમ ચલો કઈ રિક્ષા બિક્ષા મૂકી દઈએ આપણે, આપણે ઘરે જઈને મહેમાનો આવી તો બધા પીવડાવીએ ગાઈસ. તો ફાઇનલી ગાઈસ, જો ચેવડો મોટો બાટલો પૂરો સો રૂપિયા વાળો સો
બોલાવતા મહેમાન ના બોલાવતા.
આવી ગયા ને. તો મેં થોડા ફ્રીજમાં મેં લાવ, ઠંડી થાય.
હા,
કઈ તો બોલા જવું પછી માસી ઘેર આપણા કે હોય આપણા. અરે આ અડધું ચમ થઈ ગયું? અરે ગાઈસ, અમારા માસી ઘર. તો ગાઈસ બોલા થઈ પેલા તો પેલા ગાઈસ, મહેમાન તો આવી ગયા. પપ્પા મોઢું ધોઈ છે. કોણ હાલ દે? હાલ તો ને.
હું તો નવ વાગે નવ વાગે નીકળે સારું લાગે ભાઈ.
હા, કોણ એ તો એ શરમ આવીને મોકલ. શરમ આવીને પેલા મોકલવાનું. આવ કહો.
આઈ તો ફાઇનલ ગાઈસ, આપણે તો સોડા પીધી. સોડા પીધી કે બાકી?
તે અડધી વધારે તું પી જેવું સોરાન મને કે અડધી પી તું.
નહીં પીધી બકા, ચૂકો.
મેં કેટલી પીધી હે?
નહીં પીધી, નહીં પીધી, મેં સોડા નહીં પીધી.
આ હું બાટલું પી ગયો.
ના પીવાય બાટલો, ના પીવાય. ચા પીવાનો ગ્લાસ, સોડા પીવાનો નહીં ગ્લાસ.
અને આવું કર્યું હું કહેવાય પેલું હું બનાય ના સોરા ને એવું કહેવાય પેલું કોકટેલ કહેવાય ને એવું કોક કહેવાય.
સોડા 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 કોકટેલ પકડ લે.
કોકટેલ બનાય કોકટેલ.
એટલે ગાઈસ, આપણે તો જઈએ છીએ હવે હોટલે. તો ફાઇનલ ગાઈસ, તમે ચેક કરો, પપ્પા મમ્મીને આવી બહાર. હું દૂધ લેતો હતો એટલે ગાઈસ, પછી દૂધ લઈને જઈએ હોટલે. ગાઈસ, હોટલ ખોલ્યા હવે ત્રણ પંદર જેવું થાય, એટલે આપણે ચાર વાગતા તો હોટલ ખોલ લઈને ચા બધું બનાવી દઈએ. એટલે ગાઈસ, આપણે તો હોટલે આવી ગયા. તમે ચેક કરજો, પપ્પા બધું સામાન હવે કાઢવા માંડી ગયા. હું આ વાટકા ને એવું પેપર ને એવું બધું ભરાઈ દઉં, પડીકા ને એવું. હા, મમ્મી બી આવી જાય અહીં
એવું કરીએ તને બે જઈએ ને
નાચો. તો ફાઇનલી ગાઈસ, તમે ચેક કરી શકો
જરૂર જો પેલા કાગરા જો ને એકબીજાને પહોંચો છે
તો જો ગાઈસ, કાકડા ચા પાણી પીએ. જો ગાઈસ, ગમત બધા આવી જાય પક્ષીઓ પાણી પીવા નીકળે ખાસા આવી. અલી પણ આ આ ઝાડવાના ખરી પડે, મારા ઝાડવાના ખરી પડે.
ઈ કર સારું છે ને એટલે ઈ બી હશે જો.
અહીંયા બી હતા પણ આ પોખરો કરી પડે ને એટલે.
પોદો કઈ હોય છે ને એટલે પોણી.
હા, એ જ. હા કઈ આપણે પડીકો ભાઈ દઈએ પેલા. પપ્પા ચા મીકે, પપ્પાને ચાનો કોન્ટ્રાક્ટ આપ્યો, આપણે પડીકોનો કોન્ટ્રાક્ટ આપ્યો ને પપ્પા ને મમ્મી. તો ફાઇનલ ગાઈસ, આપણે જતા હતા ઘરે, પેલા દુકાને જવાનું છે અને આપણે લેવા જઈએ છે વટોણા અને કોથમીર અને મરચા ગાઈ, અને આપણે બનાવશો પેલું એ એટલે બ્રેડ પકોડા. અમારા અંકિતભાઈ કઈ નામ ના આવડે એટલે કે પેલું એ પેલું એ. ચલો ગાઈસ, પેલા કોથમીર અને મરચા ને એવું લઈ આવીએ, પછી ઘરે જઈશું, પછી ઘરે આપીને પછી બાફા મૂકી દઈએ બટાકા અને વટાણા. તો ફટાફટ ચલો, સોરી, કોથમીર અને મરચો અને વટાણા લઈ આવીએ, પછી આપણે ઘરે જઈએ અને પેલું એ બનાવવાનું એ. તો ફાઇનલી ગાઈસ, કોથમો કોથમો ચો કોથમીર અને મરચા અને બીજું હતું કોથમીર, મરચા, હા વટોણા. ગાઈસ, કોથમીર, મરચો, વટાણા લઈ લીધા છે. હવે ફટાફટ ઘરે જઈએ. ગરમી એવી પડે, તમે ચેક કરી શકો બહાર જબરી ગરમી પડે. ફટાફટ ઘરે જઈને પછી આપીને પાછા હોટલે જવાનું. એ એવું છે કે ત્યાં બ્રેડ પકોડા બનાવ્યા હતા, તો હાલ તો ફેમિલી બનાવ્યા હતા, પણ ગાઈસ મારા આમાં થોડુંક બનાવ એવું બની ગયું એટલા માટે ગાઈસ બ્રેડ પકોડા બનાવ્યા નથી. અને ફાઇનલ ગાઈસ, હું ત્યાં જ જતો ત્યાં બિહાલ જ આવું છું ત્રીસમાંથી, અને બિહાલ નહીં ધોઈને ગાઈસ ધાબા પર આવી ગયા હતા અને બ્લોગનો કરતા હતા એડિંગ તો ચેનલ પણ તો લાઈક, સબસ્ક્રાઈબ કરતા આવજો. મળીએ ગાઈસ નવો બ્લોગ નવો દિવસ. Thank watching, bye.